કરજણ તાલુકાના વલણ ગામના શરીફભાઈ સિંધીએ માતૃભૂમિનું ઋણ ચૂકવ્યું. કરજણ તાલુકાના વલણ ગામના શરીફભાઈ સિંધીએ માતૃભૂમિનું ઋણ ચૂકવ્યું. સિંધી સમાજમાં પણ હર્ષોહર્ષની લાગણી. 24 વર્ષ માતૃભૂમિનું ઋણ ચૂકવ્યા બાદ વીર જવાન શરીફ સિંધી વય નિવૃત્ત થયા. વતન વલણ ગામે આવતા જનતા અને સગા સંબંધી દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામના વતની શરીફભાઈ યાકુબભાઈ સિંધી છેલ્લા 24 વર્ષથી આર્મી જવાન તરીકે દેશના જુદા જુદા રાજ્યોમાં દેશની સેવા કરી નિવૃત્ત થયા હતા. તેઓ વલણ ખાતે શિક્ષણ પ્રાપ્ત કરીને આર્મીમાં જોડાયા હતા અને શુક્રવારના રોજ સવારે ટ્રેનમાંથી ઉતરતા જ ગ્રામજનો ટ્રેન સ્ટેશનને લેવા માટે પહોંચી ગયા હતા અને સગા સ્નેહીઓ ગ્રામજનો દ્વારા ઢોલ નગારા સાથે ટ્રેન સ્ટેશને ઉતરી આવ્યા હતા અને ફુલહાર પહેરાવીને ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. તેઓ ટ્રેન દ્વારા પાલેજથી 3 કિલોમીટર દૂર પોતાના માતૃ વતનના ગામ વલણ ગામમાં, જ્યાં સમી સાંજે તેઓના ભવ્ય સન્માન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નિવૃત્ત થયેલા શરીફભાઈએ કરજણ તાલુકાના યુવાનોને શિક્ષણમાં ઉચ્ચ અભ્યાસ કરી દેશની રક્ષા માટે આર્મીમાં જોડાવા આહવાન કર્યું હતું અને સાથે સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.
વાલેકુમ. હું બરોડા જિલ્લાના કરજણ તાલુકાના વલણ ગામનો રહેવાસી છું ને હું બીએસએફમાં 2000માં જોઈન થયો હતો ને હું તકરીબન 24 વર્ષ 3 મહિના 15 દિવસ નોકરી પૂરી કરીને હું મારા વતને લૌટ્યો છું ને આવ્યો છું. તેમજ મારા બીએસએફમાં બહુ સારો અભ્યાસ છે. બીએસએફ એવી ફોર્સ છે કે જે મને આજ સુધી બહુ બધું આપેલું છે ને હું મારા જેટલા બી વિચારો પ્રસ્તુત કરું એના કરતાં ઓછા છે, કેમ કે મારા નોકરીમાં, બીએસએફની નોકરીમાં બહુ શીખેલું છે. બીએસએફની બોર્ડર પર સર્વિસ કરવાનું બધાને મળે ને હું જો ઈચ્છા રાખું છું કે ભાઈ, જેટલા બી થાય બીએસએફમાં જોડાઓ. બીએસએફની સર્વિસ બહુ સારી છે અને હું મારા ગામમાં છોકરા સાથે સહી સલામત આવેલો છે. જય હિન્દ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।